તો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આજે સવાર સવારમાં ઉઠ્યા તો આ બે દીથી વરસાદ ઝરફર ઝરફર ચાલુ જ છે. વાડીએ કપા અપાય વગડે છે, આવી નુકસાની જઈલા રાખે છે. તો કાંઈ વાંધો નહીં, આવો તો કુદરતનો નિયમ હે ભાઈ, કુદરત સામે આપણે કાંઈ બોલી ન શકીએ. તો ચલો, આપણે સવાર સવારમાં વિશાલભાઈ મેરનો ફોન આવી ગયો તો એના ઘરે ચોખ્ખા ખાવા આવી રહ્યા છે. કેમ કે એનું ક્યાંક હકમણ મને લાગે નક્કી કર્યું છે, જોઈ ગયા ગામમાં નક્કી કર્યું છે અને આપણે મફતનું ખાઈ લઈ. તો ચલો વિશાલભાઈ મેરના ઘરે. તો આપણે આપણી લેમ્બોર્ગિની થોડો ગાબો મારી દઈ અને પછી જાય, કેમ કે સ્કોર્પિયો ભાણો લઈને વહી ગયો હે. સ્કોર્પિયો આપણે નથી, આપણી પાસે લેમ્બોર્ગિની જ છે. સ્કોર્પિયો નિરાંતે લઈશું. તો ચલો જઈએ વિશાલભાઈના ઘરે. મેં તો આવું હે.
હા હા.
તમે ચાલો લેમ્બોર્ગિની વાળો. ચલો. વિશાલભાઈના ઘરે તો પૂગી ગયા, પણ વિશાલભાઈ છે નાયા જ નથી. જો આ બધા નાયા વગરા જ ભાઈ. હિતેશભાઈ,
અમે તો જમવા આવ્યા.
એક નીતિનભાઈ તો આપણા ફોરેન વાળા, ફોરેન ટ્રીપ વાળા. ગોધન બાબા રસોઈયા, શું બનાવી રહ્યા છો?
મોજ કા દરિયા.
હા, મોજે બનાવી શું રહ્યા છો? બનાવો પછી વિડીયો બનાવીએ આપણે. સવા ચટણી બનાવવામાં થોડીક મદદ કરો યાર. આપણા સબસ્ક્રાઈબર મિત્ર જુઓ ચટણી બનાવી રહ્યા છે. કઈ છે, ગળી છે કે ખાટી છે કે કઈ છે?
ખાટી.
ખાટી.
આંબલી આંબલી.
હા, તમે આ શું આ કદરો કરી રહ્યા છો? આ શું બનાવી રહ્યા તમે?
દાળ બનાવી છે.
એવું હે.
હવે ફુલાવર નાખી નાખી દઉં, હલાવતા નહીં.
શાક બનાવવાના સ્પેશિયલિસ્ટ માણા, જેને પર ઓર્ડર દેવો હોય તેને કોન્ટેક્ટ નંબર આપણે દુકાન હિંગળાજ પાને જોયા ભાઈ.
હલાવતા નહીં ફુલાવર નાખ્યા પછી.
કોન્ટેક્ટ નંબર દઈ દે.
શું હે નંબર? 85085.
56085.
હા, 56085. પૈણેલો એટલે માંડી.
તમારા પ્રસંગની શુભ પ્રસંગ. વગાડવા કોન્ટેક્ટ કરો.
ધરપર ધરપર વરસાદ આવી રહ્યો. ધવલભાઈને તો મને મનમાં જો આનંદ આનંદ જ છે.
ચોખા ખાય છે.
કયા ગામ નક્કી કર્યું?
કયા ગામ એલા? કયા ગામ? કયા ગામ?
કનાયરા કર્યું છે જમવાનું. બધા છોકરાઓને આમંત્રણ હતું એટલે આવી ગયા છે. દીપકભાઈ મોડા આવ્યા છે, એના કારણે ગોરધનભાઈ એને ના પાડી છે, હવે તું ઘરે વ્યો જા, નગર જમવાનું નહીં મળે.
તો દોસ્તો, રાજા કાકા આપણને કીધું કયા ગામ જવાનું? અણિયારા જાઓ ને મીઠાઈ મીઠાઈ લેતા આવી. અણિયારાનો વ્લોગ આવી ગયો, જોઈ લીજો. અણિયારાની પબ્લિક આવે કોઈ તો કોમેન્ટ મારજો થોડોક. વિમલભાઈ બસ ફુલા થોડા કાકા વિડીયોમાં આવ્યો. ખાવા જાઓ તમે.
અલે ડ્રાઈવર, ગાડી ગાઈડ ફટાફટ. અણિયારા ચા ફાકીનો બ્રેક લગાડી દીધો છે. સ્પોન્સર છે આજના રણજીતભાઈ મોરવાડિયા.
क्या बात है સર, ક્યાં!
તો દોસ્તો, આપણે અણિયારા આવી ગયા છે. ખમણ, મોતીચૂરના લાડુવા, જો કોરું, જાંબુ બધું લઈ લીધું હે. હું કે રણજીતભાઈ, ટેસ્ટિંગ કરી લીધું? ના ના, એ ગણપતિ બાપાને મૂકવાની કરે નહીં કાકા. તો ચલો, હવે પાછા જઈ રહ્યા છે ઢાંઢણી ગામ. હવે જમી ત્યારે બતાવી તમને આપણે ડીશ. ઓકે, કોરું આપણે હમણાં આની રહી જાય. રણજીતભાઈ બે વાર ટેલી મારી વસ્તુ કે ના, બાકી એક વસ્તુ લેવાની. રણજીતભાઈ પૂછવા ગયા. રણજીતભાઈની સમજદારી ભર્યું કામ કર્યું રણજીતભાઈ. મજા આવી. તમે પહેલી વાર, મને લાગે તમે આવા સારા કામ જ કરતા રહેતા હશો, એટલે તમને હિતેશભાઈ રાજસ્થાન વગર લઈ ગયા હતા રખડવા. હું કઈ હિતેશભાઈ? માવા માવા. આપણે એકો એમાં એન્ટ્રી મારી. શું કહે રે?
હા.
રેડી ને?
હા.
રાયધનભાઈ?
હા.
તો બસ, ઓય ઓડિયન્સ, આ બાજુ આવી આવજો. થોડોક માલ સામાન ઉપડાવવાનો છે તમારી પાસે. આવી જાવ ਇਸ તરફ. તો વિશાલભાઈ, આપણે નાઈ લીધું હોય ને નવા કપડાં પણ પહેરી લીધા છે. કોંગ્રેચ્યુલેશન વિશાલભાઈ.
Thank you bro.
એટલે આ ફાકી બાકી ખવડાવી દીજો.
હાલો.
હા, આપણે જયેશભાઈનું શૂટિંગ. જયેશભાઈ રાજસ્થાન વાળા ભાઈ, આ ઓલા ઉતાર દીધા હતા ને રસ્તામાં, વિડીયોમાં નતા આવ્યા, લઈ લીધા વિડીયોમાં એને હતું. કામ કરો, કામ કરો, દવા કાંઈક બોલી જા. તો દોસ્તો, મેં સાગર અને આપણે જયેશભાઈ અને થારીને વ્હાઈટ કન બધું રાખી દીધું. જો સ્ટેજ ઉપર અમે કામ કરી રહ્યા છીએ. ઓય છોકરા, કામ કરો તમે યાર, ખાવા જેવું કામ કરો કાંઈક. જમવાની ફૂલ તૈયારી ચાલુ છે. હમણાં 5 મિનિટમાં જમવાનું દઈ દઈ જીતેશભાઈ તમને, એટલે ખાઈને હુઈ જાવ. સૈલો અને હાથી બાઠી લઈને દોડો આવે. સુભાષભાઈ, અ સુભાષભાઈ આવી ગયા. હાલો, શૂટ સીનમાં આવી ગયા. ખમણ બમણ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ભગત બાપુએ બનાવ્યું. ભગત બાપુ કઈ એવું હે?
આની કઈક રેસીપી જણાવો.
જો કયો કાક.
બધાય વાયરલ થઈ જાવ તો.
લે, બીડી જગવી નાખી તમે પણ ઠારી મૂકો આખું. ઓકે, હાલો ટમેટા લેતા આવી. હાલો, ટમેટા આવી ગયા. બીજું બોલો.
આદુ, લીંબુ, મરચું બધું લેતા.
ગ્રીન સલાડ બનાવો, ગ્રીન સલાડ.
હાલો પછી આ
મોટું
હાલે ભાઈ.
એક હજાર.
હું મામા?
ખમણ.
હું મામા?
હા.
સારું છે. હા એમ, હા એમ.
આમાં છે ને આવડું હોય ને ગમેલું ધોવા દે ઈ હાલે. આ રહ્યું ને ખમણમાં રખાય, ખમણમાં મોટું છે.
બે થાળી રાખી.
આ થાળી હાલે.
જીરું, મીઠું.
મીઠું,
હા, એ નાખું છું.
કોથમરી લઈ લે. સારી સંભારામ લાગુ પડે.
હું
કોથમરી.
કાસા સંભારા નથી હાલે. નાખી દો, નાખી.
ક્યાં છે કોથમીર? પૂરી થઈ ગઈ તો કાપી નાખ.
નથી નાખવી ભાઈ, હાલશે.
જાહેર શાકમાં જવા દે, બધાને હોય તો રહેવા દે, એમાં ન હોય.
હાલો, ગોરું બનાવી રહ્યા છીએ.
આખું ભરી દઈ ને તમે સાઈઝ કઈ પીવાના નથી.
એ ઓછું રાખજો.
રાખજો, અડધું રાખજો, ભલે પાછું નાખવું પડે.
હા.
આમાં કઈ નક્કી ન હોય, પીવામાં નથી પાછું થોડું.
ભલે.
કાંઈ વાંધો ના, આખું ભરી દે.
નહીં પીવે ઓલા.
કુદરું.
અત્યારે સુમાના ઓછી પીશે એટલે કહું ભગત બાપુ.
બસ એવું લાગશે તો બનાવશું પાછું.
હાલો, આમાં પાણી ભરી દો.
એક તો કાપીએ સાઈઝ ઘટે જ નહીં આખું.
ઢાંકીને મેકી દો પાછું.
ઓલો નાખીને મસાલો આમાં તો
આવે આવે, કોક લેવા ગયું.
ધાણા જીરું કેટલું વઘાર્યું? કેટલું વધાર્યું?
તો ભાઈ તમે
આટો ફેરે તો, આટો ફેરે તો શું થાય?
લાઈન મીઠું અહીંયા ધાણા જીરું લેતો હોય.
અરે આટો.
હાલો, ધાણા જીરું આવે, મીઠું આલી.
એક વાટકામાં શાક લેતો આવજે ને દાળ.
કેમ બોલો તો કોઈ કમા.
શૈલેષભાઈ મેયર જઈ રહ્યા છે કેરબો લેવા બિસ્લેરીનો.
હા દીપકભાઈ.
બોલવાનું હોય કાકા.
એ અહીંયા ભરોમાં જ્યાં પર રાખવાનું હોય ના ભરો ઉપાડી.
એ ઓલા મહેમાન બેઠા.
એટલે હા, પછી કે ઉપાડીને જોવાય કઈ આખું ભરેલું.
હા. ટેબલમાં જવા દો, પછી નાખો પાણી.
સા હાલવાનું થાય.
ક્યાં પીગા? ફોન કર.
અરે.
ક્યાં પીગા? વિશાલભાઈ ફોન કરો.
ઓલું આદુ લીંબુ ફુદીનો નો
હા, ગો તો હરખું.
એ બીજલા.
ચાલો, કોરું કમ્પ્લીટ.
આવડા મોટા ખાતેદાર છે.
તો એક ને 6 પીસા
તું હું પાંચ પાંચ વીઘા બાદી છે, ગોરધન બાપા 18 વીઘા હે તો.
મારા બાપુ 30 વીઘા.
બે ભાઈ હતા.
મારા બાપુ, અમે ત્રણ ભાઈ છે.
તો 18 વીઘા તમારે નો આવી.
રાયડનભાઈ, જમવામાં થોડુંક લેટ થઈ ગયું છે, 1:30 વાગી ગયો. તમારું કેવું કાંઈ?
કાંઈ નથી કહેવાનું.
આ ભૂખ નથી લાગી? મને બહુ લાગી છે.
અમે જમવા ચાલે બેસી જઈએ.
લે.
હા, અરે બેસી જઈશું.
હા તો એમ.
ખાઈ જા ભાઈ.
बहुत बारिश हो रही है, बहुत बारिश हो रही है, हमको भूख लगी है.
લગ્નમાં આપણે વિશાલભાઈના લગ્નમાં જ આવી રીતે આપણે ગાડીઓની લાઈન કરવી છે. સ્કોર્પિયા, ઇકોન, અરે ઇકોની પાસે આ એમ બીજો ઇકો રણિયા પાસે, પાછળ એની પાસે ઇકો જ છે. એ બીજા કોઈ પાસે ગાડી છે?
હળગાવીને એકો બીજો લીધો.
હા,
આ એમાં હાથ હતો ઓલા વિમલા.
ક્યાં ગયો? જો બો રહ્યો, મહેમાન આવે જ છે, બતાવું તમને. આપણે મહેમાન અરે ઇન્ટ્રોડક્શન કરી લઈ, રામ રામે કરી લઈ. ભૌતિકભાઈનું આ બાબુ નેચરલનું કાંક કરી નાખ્યું પાન મસાલાનું. સુનિલભાઈ ફાકી ખાતા હતા, પણ ફાકી હવાની વધી ગઈ એટલે નથી ખાવી. ના
મફતની છે બેન વિશાલ.
ના, મારે નથી ખાવી એમ કહું. ના ના, હવારે હવારની ફાકી ચાલુ, હવે પેટ ખાલી થઈ ગયો, જમવું પડશે. વરાજાના ભાઈ, ઓહો મલકાઈ જો. આહા. વિમલભાઈ, ઓહો. એક સેકન્ડ, એ ભાઈ તારું હે. હાલો, મહેમાનો કઈ કઈ ગાડી લઈને આવે? ટાટા પડ્યું હે એક. હા એમ. હાલો ઇકો, પછી તમે કહેતા જાઓ. ઓકે, ઇકો આ કઈ છે? ના ના, બેલેનો કા શીપ શું હે?
અથોડા મારેલો.
બોલેનો, વેગનાર, i20, ભલાલદેવનો રથ.
હા, હેમરાજનો રથ એ દીપા.
હા, હેમરાજનો રથ ને ઓલો ભલાલદેવનો રથ જો આ.
આ હેલિકોપ્ટર લીલું.
કાઉન્ટરની તૈયારી આપણે કરી રહ્યા છીએ ને હિતેશભાઈ બાઉલી બોલીની જેમ જો માર્યું એ ખંભે માં હિસ્મતી સામ્રાજ્ય. સ્ટેશને સ્ટેશને બસ આ કામના માણસોની જ જરૂર છે. આવા જ કામ જો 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 એ કરે, જો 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 જો, બસ રાખ દે ને, રાખ દે.
તારો કોઈ વિડીયો એટલે
હવે એક બાઉલ બાઉલ હોય તો લેતો જતો હું તો ભરવાનું. હાલો, ખમણ ખમણ જઈ રહ્યું છે. હિતેશભાઈ ને ધવલભાઈ ભાઈ લઈને જઈ રહ્યા છે.
ફોનમાં જાતો કરતો.
શાક જઈ રહ્યું છે. બસ ચાલો ચાલો, કાઉન્ટરે પુગાડો, કાઉન્ટરે પુગાડો, શૂટિંગમાં લઈ આવો. આ ગાડી હાલો, આવી ગયો, આવી ગયો, આવી ગયો એમ. બસ બસ બસ, ચટણી જઈ છે જેવી હોય લઈ.
આ બાકી ચટણી.
હાલો હાલો, હું બાકી છે?
પેલા ભૂંગરામાં જ રાખ્યું. ખૂબ ભૂંગરા ખોલતો નહીં કરી. ખાતો ને, ખાતો નહીં, ખાતો નહીં. હા, બાલો હિતેશભાઈ ને બાલા બધાને, આ બધાને લઈ લીધો શૂટિંગ. બસ, હા બસ.
આપણે લાઈનમાં એના મેનુ લેવા છે, બધા ઊભા રહી જાય ને.
બસ, જે ઊભા રહેશે એનું જ રીતે શૂટિંગ સરખું વ્યવસ્થિત આવશે. ઓકે, કાઉન્ટર ઊભા રહેવા મળો. હાલો. હા, હિતેશભાઈ ને રાખી દઈશું આપણે. હા બસ, આ એને એ.
આ લવલી કિંગ નો માણસ છે. આ લવલી કિંગ, લવલી આરુડ ઉડી હતો જા. હવે શું આ કેમેરો?
હાલો, ડાર પણ સુસાભાઈ ડાર પણ લઈને આવી ગયા છે. હાલો. હિતેશભાઈ આપણે જાંબુમાં ઊભા રહી ગયા છે. હાલો ભૌતિકભાઈ તમે હો મોતીચૂરના લાડવા ઢાંકી દો, ઢાંકી દો, પલ્લી છે. આપણે રોહિતભાઈ ઓહો ખમણ ચટણી વાળો માણસ.
ચટણી ની ચટણી ચટણી.
હવે આમાં હું હે રોટલી. હા, આમાં કોઈ જ નહીં, આમાં કોઈ જ નહીં. આમાં રાખો કરને બાબા કોકને આમાં ઊભા રાખો. તો હું હિતેશભાઈ અને જયેશભાઈ તને જો ઊભા રહી ગયા, હું ભાતમાં રહી ગયો.
જીરા રાઈસ, જીરા રાઈસ.
જીરા ભાઈ, ઓકે. અને તમે આલુ બટર, આલુ બટર, પનીર ટિક્કા, ચપાતી, ચપાતી, ઓકે, ચાલો જો આમ આવો મેળા વિડીયો કરો બંધ ને કામે આવો પેલા કસ્ટમર
આલુ બટર, ગ્રીન સલાડ. પૂજા ભુવા આવી ગયા. પેલા કસ્ટમર અમારા.
શૂટિંગમાં આવી ગયો તમે જોઈજો.
હા.
હા, જો.
મુહૂર્ત જ આપણે ભુવાએ કર્યું ભાઈ.
હા, હિતેશભાઈ 6 જાંબુ નહીં કાકા લઈ લ્યો, 6 જાંબુ નો કુટે લઈ લ્યો, બે પાછા લઈ લ્યો, બે પાછા લઈ લ્યો.
નોટી માગતો.
હા, લઈ જાય મારા ખાવા છે તો પાછા લઈ જાય. લાખો આપણે ખમણ. ના ના, એ ખમણ ઓછું ખવાય. ના ના ના, બીજું હમશે નહીં, પણ પછી બીજી વાર આવીશ.
ફટાફટ પાછો.
લો નિકુંજ, શું નામ? નિકુંજ ને? નિકુંજ. આ શૈલેષભાઈ આપણે રાજપરા વાળા, રાજપરા ને જમાય સહી પકડે.
રોટલી. લઈ લો, મારે જવાનું નોકરી.
ના ના, એ અમે તો જમીન પાછા ઊભા રહેવાના.
બ્લોગ બનાવવા આવી ગયા.
રોબો રોબો રોબોટ જેવો સીન આવે તારો. તો દોસ્તો, આપણે જમીને ઘરે આવી ગયા છે, નાહી લીધું હે. વિશાલભાઈ જમવાનું સારું રાખ્યું હતું. તો હવે આપણે જઈ રહ્યા છીએ કામ મેં અને આજનો વ્લોગ અહીં સમાપ્ત થાય છે. તમને મજા આવી તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો.